નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકાના પલાસણી ગામે સ્લેબ ડ્રેન તેમજ રોડની કામગીરી અધૂરી મૂકીને નવ માસથી ગુમ થયેલ કોન્ટ્રાક્ટર સાથે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પલાસણી ગામે પહોંચી અધૂરી કામગીરી શરૂ કરાવવા માટે પ્રયત્નો હાથ ધર્યા. પંચાયત માર્ગ મકાન વિભાગના ડેપ્યુટી ઇજનેર આ કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવાની જગ્યાએ નરમ વલણ રાખતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો.
ગામ પલાસણીના છે અમે, અને અમારી પાછળ તમે જે બ્રિજ જોઈ રહ્યા છો એ બ્રિજ અમારે પલાસણી ગામમાં ઘણી બધી રજૂઆતો અને ઘણી બધી લેખિત અરજીઓ કરવા પછી જો બ્રિજ મંજૂર થયો અને મંજૂર થયો તે વખતે અમને બહુ આનંદ થયો કે અમારા ગામમાં બ્રિજ મંજૂર થઈ ગયો છે, એટલે આપણા ગામવાળાને સુવિધા મળશે, સારામાં સારી સુવિધા મળશે. પણ છતાં એક વર્ષ વીતી ગયું પણ હજુ બ્રિજ અધૂરો છે અને જાણવા મળ્યું છે કે એ અધૂરો બ્રિજ ફરી એ જ કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે. તો અમારે માટે ચિંતાનો વિષય બની ગયો છે કે આ કોન્ટ્રાક્ટરે આટલું કામ છોડીને જતો રહ્યો છતાં એને આપ્યું છે તો કેવું થશે, હવે એ બ્રિજ બનશે કે નહીં બને? અને સામે કિનારે અમારે પીએચસી આવેલું છે, તો મહિલાઓને ડિલિવરી માટે જવાનું, આવું અધૂરો કામ છોડીને જતો રહ્યો તો ઘણી બધી તકલીફો છે. તો એ અમારી સાહેબશ્રીને નિવેદન છે કે આ બ્રિજ જલ્દીમાં જલ્દી બને અને અમને ગામ લોકોને લાભ મળે એવું કરે.
કામગીરીનું નિરીક્ષણ કર્યું છે અમે એજન્સી જોડે. જે તબક્કે અટકેલી છે એ તબક્કેથી અમે રિસ્ટાર્ટ કરીએ છીએ. સ્લેબની કામગીરી પેન્ડિંગ છે, અબટમેન્ટની બાકી છે. એજન્સી જોડે અત્યારે ચર્ચા વિચારણા થઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામગીરી ચાલુ કરવાનો અમારો ખર્ચ અત્યાર સુધીમાં સડસઠ લાખ જેવો થયો છે.
પલાસણી ગામે પાછળ આ બ્રિજ જોઈ શકો છો. એ બ્રિજ આજે એક વર્ષ પહેલાં એનું કામ શરૂઆત કરવામાં આવ્યું હતું અને ત્યાર પછી કોન્ટ્રાક્ટર ચાલુ કામ રાખીને, અધૂરું કામ રાખીને જતો રહ્યો. ફરી એ જ કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું છે એવું સાંભળ્યું છે અમે. તો અમારી માંગણી એવી છે કે એ કામ પૂર્ણ કરશે કે નહીં. હાલ આપ બીજું જોઈ શકો છો કે ગામના લોકોને જે અંદર આવવા જવાની તકલીફ પડી રહી છે, ચોમાસાનું પાણી છે અંદર, નદી ઉતરીને જવાનું છે. સામેની સાઈડમાં આપણે જોઈએ તો પીએચસી આરોગ્ય કેન્દ્ર આવેલું છે. તો અમારી વિનંતી છે અમારી ને અમારા ગ્રામજનોની કે ટૂંક સમયમાં આનું કામ પૂર્ણ થાય અને ફરી આ વ્યવસ્થિત એક બ્રિજ બને એવી લોક માંગણી છે.